ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત લક્ષ્ય અર્જુન 4 પ્રી બોર્ડ પરીક્ષામાં ધોરણ 10 અને 12 સાયન્સ કોમર્સના 1800 જેટલા ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ તારીખ 16/1/2025ને ગુરુવારથી શરૂ થતી પરીક્ષામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ પરીક્ષા આપી હતી, જેમાં બાળકો દ્વારા 27મી ફેબ્રુઆરી 2025ના રોજ શરૂ થવા જઈ રહેલી પરીક્ષા માટેની પૂર્વ તૈયારી કરી હતી. આ કાર્યક્રમમાં અન્ય 80 જેટલી શાળાના વિદ્યાર્થી કે જે અડાજણ, વેસુ, ઓલપાડ, કતારગામ, ડભોલી, વરાછા, તાડવાડી, નાનપુરા જેવા વિસ્તારમાંથી રજીસ્ટર્ડ થયેલ અને સાથે તેમના માતા પિતા તેમજ શાળાના શિક્ષક સ્ટાફ અને આચાર્ય પણ હાજર રહ્યા હતા. આવનારી માર્ચ 2025 બોર્ડની પરીક્ષામાં પોતાના નક્કી કરેલા લક્ષ્યને પાર કરે અને તેમની કારકિર્દી ઉજ્જવળ બને તે માટે તમામ ક્ષેત્રે સફળતા હાંસલ કરે તેવી શુભેચ્છા ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર તરફથી આપવામાં આવી હતી. આ લક્ષ્ય અર્જુન પ્રી બોર્ડ પરીક્ષાની લોકચાહના અને સફળતાની સાથે સાથે આ પરીક્ષા સુરતના ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના સેન્ટર ઉપરાંત મોરબી, રાજકોટ, ભાવનગર, ભરૂચ અને ડાંગ જિલ્લામાં પણ પીપી સ્વામી સંચાલિત શાળામાં નક્કી થયેલ તારીખ અને સમયે એક સાથે કુલ 2800થી પણ વધુ વિદ્યાર્થી પરીક્ષા આપશે અને નજીકના દિવસોમાં બોર્ડની જેમ જ બાહ્ય મૂલ્યાંકનની કાર્યવાહી કરી ઓનલાઈન પરિણામ જાહેર કરવામાં આવશે. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશન માંગુકિયા દ્વારા બાળકોને બોર્ડની પરીક્ષાનો ભય દૂર થાય તેમજ બાળકો ખૂબ જ અઘરા પેપર જોઈ ગભરાઈ નહીં જાય અને કોઈ અઘટિત પગલાં, સુસાઇડ નહીં કરે તે માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. અને આ સાથે જીવનની છેલ્લી પરીક્ષા નથી, પરંતુ હજુ ઘણી તક ઊભી છે તેમ માની પરીક્ષા આપવા શુભેચ્છા પાઠવી હતી. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર વિરલ એમ નાણાવટી અને માલકમ પાલિયા દ્વારા આ પરીક્ષામાં પરીક્ષા નિયામક, ઝોનલ અધિકારી, કેન્દ્ર નિયામક બારકોડ અને ખાખી સ્ટીકરની સાથે સાથે 1, 2, 3 પત્રક અને બોર્ડ પ્રમાણે જ ઉત્તરવહી વિશેની માહિતી વિદ્યાર્થીઓને પૂરી પડાઈ હતી. શાળાના કેમ્પસ ડાયરેક્ટર દ્વારા તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાની મદદથી બોર્ડમાં ટાઈમ મેનેજમેન્ટનું આયોજન કેમ કરવું તેનું સચોટ માર્ગદર્શન અપાયું હતું. સતત ચોથા વર્ષે પણ લક્ષ્ય અર્જુન 4 પ્રી બોર્ડ પરીક્ષાનો સફળતાનો શ્રેય શાળાના તમામ શિક્ષકો, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા પેપર સેટર તેમજ મૂલ્યાંકનકારોને આપ્યો હતો.
નમસ્કાર, મારું નામ આશીષ વાઘાણી, Campus Director, The Radiant International School.
Sir, આજે લક્ષ્ય અર્જુન 4ની પ્રથમ પરીક્ષા શરૂ થઈ ગઈ છે. આ લક્ષ્ય અર્જુન કરવા પાછળનો રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલનો શું ઉદ્દેશ્ય છે?
છેલ્લા 4 વર્ષથી આપણે લક્ષ્ય અર્જુન પરીક્ષા આયોજન કરી રહ્યા છીએ. મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલના સમયમાં બાળકોમાં એક્ઝામ પહેલાં જે ફિયર છે, જે ભય છે એ દૂર કરવા માટે. આ સમયમાં ઘણીવાર એવું હોય છે કે બાળકોને અઘરા પ્રશ્નપત્ર આવે અને જેના કારણે કોઈ અઘટિત પ્રશ્ન ના થાય અને એ પહેલાં જ એમને એક્ઝામ બોર્ડ દ્વારા જે લેવામાં આવી રહી છે એ પ્રમાણે જ એ એક્ઝામનો જે ભય છે એ આ એક્ઝામ આપશે એમનાથી દૂર થશે અને એ કોન્ફિડન્ટ થશે.
1800 જેટલા વિદ્યાર્થીઓ એક સાથે જ્યારે આ પરીક્ષા આપવા આવે છે, આપે એમના માટેની વ્યવસ્થા કેવી રીતે પાર પાડી છે?
1800 જેટલા વિદ્યાર્થીઓ જ્યારે આજે અમારે એક્ઝામ આપવા માટે આવ્યા છે ત્યારે એમના માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા મુખ્યત્વે આપવામાં આવી છે કે જેમના લોકેશન છે જ્યાંથી એમને લેવા અને મૂકવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. એમની સાથે એમના ક્લાસરૂમની બહાર ગ્લુકોઝનું પાણી, લીંબુ પાણી અને વોટર પણ રાખવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારનો એમને પ્રશ્ન અથવા ગભરાહટ છે તો એના માટે અમારી ટીમ પણ એમની સાથે સતત ત્યાં છે અને સાથે એમના બાળકો જે છે એ બાળકો માટે બોર્ડમાં જે રીતે ખાખી સ્ટીકર પુરવણી અને એક્ઝામિનર્સના એક્ઝામ રૂમમાં જે શિક્ષકો છે એમને બધી જ માહિતી જે એક્ઝામ રિલેટેડ છે બધી જ પૂરી પાડવામાં આવી છે.
ટ્રાન્સપોર્ટેશન આપણે કયા કયા વિસ્તારો સુધી આ આપ્યું છે બાળકો?
80 જેવી શાળાઓએ પાર્ટિસિપેશન કર્યું છે, એટલે ઓલમોસ્ટ સુરતના ખાસ કરીને કતારગામ, વરાછા, નાના વરાછા, સરથાણા, જકાતનાકા, ઓલપાડ, અમરોલી, સાયણ, કીમ અને અડાજણ, પાલ, સચિન, ઉધના અને નાનપુરા જેવા એરિયામાંથી આપણે બધી જ જગ્યાએ બસોની વ્યવસ્થા કરી છે અને આ જગ્યા ઉપર આપણે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થાઓ આપી છે.
કેટલા દિવસ સુધી આ પરીક્ષા ચાલશે અને આનો મુખ્ય સમય કયો છે?
પરીક્ષા 16, 17, 18, 19 અને 20 એમ 5 દિવસ ચાલવાની છે. એમનો મુખ્ય સમય છે 4 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધી, જે સમય બોર્ડે નિર્ધારિત કર્યો છે એ પ્રમાણે જ એમનો સમય રાખ્યો છે.
અંતમાં આપ surat શહેરના શહેરીજનોને શું મેસેજ પાઠવશો?
surat શહેરના શહેરીજનો તરીકે વાલી અને વિદ્યાર્થીને મારું એટલું જ કહેવાનું છે કે આ બોર્ડની એક્ઝામ છે જીવનની પહેલી કે છેલ્લી એક્ઝામ નથી. એટલે બાળકોને અને વાલીઓને એવું કહેવું કે મન લગાવીને બોર્ડની એક્ઝામ પાછળ મહેનત કરે, સારું પરિણામ લાવે, સુરતનું નામ ભારત અને નેશનલ ઇન્ટરનેશનલ લેવલ પર મોખરે કરે એવી શુભેચ્છા.
નમસ્કાર, મારું નામ માલકમ પાલિયા, ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી બોલું છું. હું આચાર્ય તરીકે અહીંયા ફરજ બજાવું છું. વધારે વિગત આપતા જણાવવામાં ઉત્સુકતા થાય છે કે આ પેપર જે બહારથી અનુભવી શિક્ષકો દ્વારા બનાવવામાં આવે છે, તેવી જ રીતે બાળકના ભવિષ્યમાં વધારો થાય એના કારણેથી બહારના જ શિક્ષકો જેને અનુભવ છે બોર્ડના પેપર ચેક કરવાના, એ લોકો જ ચેક કરશે અને જે પદ્ધતિથી બોર્ડના પેપર ચેક થાય છે એ જ પદ્ધતિથી આ બાળકોનું પણ પેપર ચેક થશે.
સર, 1800 1800 વિદ્યાર્થીઓ છે, આપણે અત્યારે પરીક્ષા લઈ રહ્યા છે. એક મહિનામાં જ એ લોકોની બીજી ફાઇનલ બોર્ડ એક્ઝામ આવશે. કેવી રીતે રિઝલ્ટ આપીશું? રિઝલ્ટની શું ગુણવત્તા હશે?
અમારી આખી ટીમ પ્રી બોર્ડમાં પ્રી પ્લાન હોય છે, જેમાં જેવું આજે પેપર લખાઈ જશે તેવું જ ટીમ આવી જશે, ટીમને પેપર આપી દેવામાં આવશે. Within one week or last 1 February પેપરનું result બની જશે, ઓનલાઈન પેપર આપી દેવામાં આવશે. ગુણવત્તાની વાત કરીએ તો ગુણવત્તા પેપરની અમે ગેરંટી આપે છે, રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગેરંટી આપે છે કે જો અમારી પ્રી બોર્ડમાં 65% છોકરું લાવે તો બોર્ડની પરીક્ષામાં એ 75% ગેરંટી લાવે છે. આ અમારા આગળની ત્રણ પરીક્ષા લીધેલી એનો અનુભવ બોલે છે. ચોથી વખતનો પણ અમારો કોન્ફિડન્સ છે કે બાળકો લાવશે.
સર, આપણે આ 1800 બાળકો જ્યાં છે એ 1800 બાળકોને સ્કૂલમાં બેસવામાં કેવી વ્યવસ્થા કરી છે એ વિશે પણ કહો.
જેવી રીતે બોર્ડની પદ્ધતિ હોય છે સર્પન્ટાઇન તરીકાથી બેસાડવાનું, તેવી જ રીતે અમારા ક્લાસરૂમો છે. હાલમાં ક્લાસરૂમની અંદર બેસી રહેલા છે. આખા બે ફ્લોર એ લોકોને પ્રાઇવેટલી અમે ડોનેટ કરેલા છે, જેની અંદર એ લોકો શાંતિપૂર્વક પરીક્ષા આપી શકે અને કોઈ વગર ડિસ્ટર્બન્સે એ લોકો પરીક્ષા આપશે.
અંતમાં સર, આ જે વિદ્યાર્થીઓ છે જેના પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમ આવશે, એ લોકોને આપણે ઇનામોમાં શું આપવાના છે અને ઇનામો આપવાની જરૂરિયાત કેટલી?
જો આમ તો માનવી હોય કે જનાવર, બધાને મોટિવેશનની જરૂરત પડતી છે. બાળકો મોટિવેટ થાય, આગળ ભણવાની એ લોકોને ઈચ્છા થાય, તેથી કરીને લક્ષ્ય અર્જુનની અંદર જો ફર્સ્ટ પ્રાઇઝ, સેકન્ડ પ્રાઇઝ જેવી રીતે નિર્ણય થયો છે, તેવી રીતે ઈ બાઇક, લેપટોપ, મોબાઈલ વગેરે અમે પ્રોત્સાહન ઇનામ તરીકે આપીએ છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.